આજરોજ બપોરે બે વાગે મહેસાણા આમ આદમી પાર્ટી જિલ્લા પ્રમુખ જયદેવસિંહ ચાવડાએ ઇન્ડિયન આર્મીનો આભાર વ્યક્ત કર્યો. સાથે સાથે દેશમાં જ્યારે યુદ્ધ જેવી સ્થિતિ સર્જાય ત્યારે કોઈ પ્રકારનું રાજકારણ કે અંગત ફાયદો ન વિચારતા એક સાથે એક સૂરમાં દેશના હિત માટે વિચારવું, આવા ઉચ્ચ વિચારો સાથે આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ જયદેવસિંહ ચાવડાએ મીડિયા સમક્ષ પોતાની પ્રતિક્રિયા રજૂ કરી હતી અને એક સાચા દેશભક્ત તરીકે પોતાની આગવી ઓળખ ઊભી કરી છે. વિશેષમાં આજરોજ જે સમગ્ર ગુજરાતની અંદર ચાર વાગ્યાથી આઠ વાગ્યા સુધીમાં મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું છે, તેમાં મહેસાણાની તમામ જનતાને સાથ સહકાર આપવામાં માટે અપીલ કરી હતી. મિશન સિંદૂર માટે ઇન્ડિયન આર્મીનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો છે.
નમસ્કાર દર્શક મિત્રો, આજે આપણે જે મોકડ્રીલનું જે આયોજન કરવામાં આવ્યું છે સમગ્ર ગુજરાતની અંદર, જે ચાર વાગ્યાથી લઈને આઠ વાગ્યા સુધીમાં જે મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું છે, આ સમગ્ર બાબતે જે અત્યારે તમે જે જોઈ શકો છો કે જે દ્રશ્યો તમે અત્યારે ન્યૂઝના માધ્યમથી જોઈ શકો છો કે જે હુમલાઓ થાય છે, પાકિસ્તાન ઉપર જે હુમલા કરવામાં આવે છે અને પાકિસ્તાન ઉપર જે વોર કરવાનો છે, ઇવન કે જે મિશન સિંદૂર કરીને પણ જે કાલે રાત્રે પણ ટીવીના માધ્યમથી આપણે જોયું હશે કે તે મિશન સિંદૂર સક્સેસ કરવામાં આવ્યું છે. તો અત્યારે આપણે મહેસાણાના આમ આદમી પાર્ટીના જે જિલ્લા પ્રમુખ છે જયદીપસિંહ ચાવડા, એમની સાથે વાર્તાલાપ કરીશું. શું કહેવું છે એમને? શું કહેવા માગશો જયદીપસિંહ, આ જે અત્યારે પાકિસ્તાન ઉપર જે અત્યારે માહોલ જે તબદીલીનો સર્જાયો છે એ બારામાં શું કહેવા માગશો?
પહેલાં તો આપના તમામ દર્શકોને મારા જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત. ગઈકાલ રાતના જે સમાચાર મળ્યા કે સિંદૂર, ઓપરેશન સિંદૂર તરીકે જે આર્મીએ જે મિશન ઉપાડ્યું છે, એના અંદર જે સક્સેસફુલ થયા છે, એના માટે તમામ ભારતવાસીઓને એના અભિનંદન. તેમજ આપણે આપણી આર્મી ઉપર ખરેખર ગર્વ લેવો જોઈએ. આપણી આર્મી એટલે વિશ્વની સૌથી શક્તિશાળી આર્મી છે. એ કોઈપણ પ્રશ્નનો જવાબ આપી શકે છે. એની ઈચ્છાશક્તિ માત્રથી પાકિસ્તાનના જડમૂળથી એના નકશો બદલી દેવી શક્તિશાળી આપણી આર્મી છે. આપણે ખરેખર એના ઉપર ગર્વ લેવો જોઈએ અને આર્મીના તમામ જે આપણા જે સૈનિકો ખરા, જેમણે આ મિશન સિંદૂરના અંદર ભાગ લીધો છે, એ તમામને ખૂબ ખૂબ અભિનંદન.
જયદીપસિંહ, બીજી એક વસ્તુ જાણવી હતી કે અત્યારે જે માહોલ, જે ગરમા ગરમીનો જે માહોલ છે, તો એ માહોલ વચ્ચે ક્યાંય રાજકીય કે કોઈ પક્ષપાત કે કોઈ એવા કોઈ તમને કોઈ અધાન લાગે છે કે ભાઈ શું કહેવા માગશે, આ દેશ એક થઈને આ જે સિચ્યુએશન ઊભી થઈ છે એને લડવા માટે તૈયાર છે?
આતંકવાદ સામે તમામ પક્ષો, તમામ દેશના લોકો એક સુરે જ્યારે ભારત સરકારને જ્યારે વિનંતી કરી છે કે કોઈપણ સંજોગોમાં આતંકવાદ સહન ના થઈ શકે, આતંકવાદીઓ સહન ના થઈ શકે અને જે આતંકવાદીઓ આપણા પહેલગામના હુમલાઓમાં આપણા દેશના નિર્દોષ વ્યક્તિઓને જે હણ્યા છે, એમની હત્યા કરી છે, એ ખરેખર કોઈપણ સંજોગોમાં ચલાવી ના લેવા જોઈએ અને પાકિસ્તાન અને આતંકવાદને એની જ ભાષામાં જે હિંસા, આપણો દેશ ખરો એ અહિંસાવાદી છે, પરંતુ જ્યારે પાકિસ્તાન અને આતંકવાદીઓ જ્યારે હિંસાનો જ શબ્દો સમજે છે ત્યારે એમને હિંસાના માર્ગથી જ, એમને આ યુદ્ધથી જ એમને સહન કરી એમને પૂરા કરી દેવા જોઈએ. અને પાકિસ્તાનના હું તો માનું છું કે એના જડમૂળથી એનો નાશ કરી દેવો જોઈએ કે જેથી ભવિષ્યમાં આવા પ્રકારની કોઈ આતંકવાદી પ્રવૃત્તિઓ થઈ શકે.
જી દર્શક મિત્રો, અત્યારે બીજી પણ એક વસ્તુ આપણે જયદીપસિંહ સાથે વાત કરીશું. જયદીપસિંહ, અત્યારે જે સાંજે જે મોકડ્રીલનું જે આયોજન કરવામાં આવ્યું છે તો એ બારામાં મહેસાણાવાસીઓને શું સંદેશ આપશો?
જે રીતે આપણે અત્યારે કાલ સાંજના આપણે જોઈશું કે જે રીતે આપણે પાકિસ્તાન ઉપર ઓપરેશન સિંદૂરથી આપણો હુમલો કર્યો છે, એ રીતે જોઈએ તો કદાચ પાકિસ્તાન પર એવી કોઈ હિલચાલ કરી શકે છે. એના માટે ભારત સરકારે એડવાન્સના અંદર મોક ડ્રીલનું આયોજન કર્યું છે, જેના અંદર આપણા દેશના અંદર કોઈ આવો કોઈ હિંસા થાય કે હુમલો થાય તો તેવા સંજોગોમાં અહીંના નાગરિકોએ શું કરવું જોઈએ, કેવી રીતે વિદ્યાર્થીઓએ શું કરવું જોઈએ, એ તમામ વસ્તુઓ એના અંદર મોક ડ્રીલના અંદર સરકાર શીખવાડશે. અને એના અંદર વોલેન્ટરી જેટલા પણ કાર્યકર્તાઓ સેવા આપી રહ્યા છે તે તમામને ખૂબ ખૂબ અભિનંદન. અને અત્યારના સમયે ભારતના એકસો છત્રીસ કરોડ લોકો આજે એક સુરે કહી રહ્યા છીએ કે ભાઈ આતંકવાદને અને આતંકવાદીઓને કોઈપણ સંજોગોમાં સહન ના કરવા જોઈએ અને એ તમામને પૂરા કરવા દેવી જોઈએ.
જી, અત્યારે તમે જોયું હતું કે આતંકવાદ સામે જે એક સૂર સાથે જે લડત આપી રહ્યા છે તે બારામાં પણ આપણે આગળ વિશેષ લોકો સાથે પણ વાતચીત કરીશું. ભાવિન ભાવસાર, એવી ટીવી, મહેસાણા.